અમદાવાદના રામોલ વિસ્તારમાં આવેલી કૈલાશ પાર્ક સોસાયટીમાં સામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અક્ષય અને અજીતસિંહ નામના શખ્સોએ સોસાયટીમાં આવીને તોફાન કરતા હોવાનો આક્ષેપ સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવ્યો છે. અસામાજિક તત્વોના આતંકના કારણે સોસાયટીના રહીશોએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું. જો કે અસામાજિક તત્વો વિરુદ્ધ પગલાં ભરવાના બદલે પોલીસે ઉપવાસ કરી રહેલ તમામ લોકોની અટકાયત કરી હતી. જેથી સોસાયટીના સ્થાનિકોનો આક્ષેપ છે કે અસામાજિક તત્વોના આતંક અંગે અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી.
રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી કૈલાશ પાર્ક સોસાયટીમાં અસામાજિક તત્વોનો આતંક હોવાનો આક્ષેપ છે તે ખુદ સ્થાનિકો કરી રહ્યા છે. તેને લઈને ધરણા ઉપર પોતાની સોસાયટીમાં જ બેઠેલા હતા અને કલેક્ટર સુધી આ અંગે રજૂઆત કરી હોવાનું સ્થાનિકો છે તે જણાવી રહ્યા છે, પરંતુ પોલીસ દ્વારા કાર્યવાહી કરી અને જે ધરણા ઉપર બેઠા હતા તમામને અટકાયત કરી અને રામોલ પોલીસ મથક લાવવામાં આવ્યા છે. તેને લઈ અને આ સ્થાનિકો છે તે આ જે અટકાયત કરેલા લોકો છે તેને છોડાવવા માટે થઈ અને મોટી સંખ્યામાં અહીંયા હાજર છે અને તે લોકોનો આક્ષેપ છે કે જે અસામાજિક તત્વો છે તેનો આતંક ખૂબ છે, તેની સામે પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી છે તે થતી નથી. ત્યારે વાત કરીએ સ્થાનિક સાથે જ, બેન તમે અહીંયા શેના માટે આવ્યા પોલીસ સ્ટેશન?
અમે આ લુખ્ખાઓથી કંટાળી ગયા છીએ. અમે લુખ્ખાઓથી કંટાળીને ઘણું બધું આગળ કર્યું, પણ એનું એક્શન શું કે એ લોકોને 3 મહિનાની સજા પડી, પછી એનું એ ચાલુ થઈ ગયું. ખુલ્લે આમ દાદાગીરીથી ઘણું બધું બોલે છે કે કોના બાપની તાકાત છે કે અમે કોઈ અમને હાથ બી લગાવીએ કે આ બધું કર્યું એ તમે સારું નહીં કર્યું. દારૂના ધંધા ખુલ્લે આમ કરતા હતા. અમે આજે બધું સંગઠન એક સોસાયટી કરી અને ઉપવાસ ઉપર ઉતર્યા. અમે પરવાનગી લઈને અને ઉપવાસ ઉપર બેઠા છે. તો અમે આ જે ઉપવાસ ઉપર બેઠા છે ને જે જોડે પણ બેઠા છે આ લોકોને પોલીસ સ્ટેશનમાં લાયા છે, એમ કે તમે પરવાનગી લીધી નથી એટલા માટે. તો અમે બધી સોસાયટીની બધી મહિલા મંડળ અમે અહીંયા આવ્યા છીએ કે શું અમે લેટર અમારો આવે છે અમે આપી દઈશું એમને કે ભાઈ અમે પરવાનગી લઈને બેઠા છીએ.
અન્ય એક મહિલા છે તેની પાસેથી પણ જાણીશું કે આ અસામાજિક તત્વોનો કઈ પ્રકારનો આતંક હતો. બેન એ જણાવો કે આ જે અસામાજિક તત્વોનો આતંક છે, કોનો આતંક છે અને કઈ પ્રકારનો ત્રાસ હતો?
અક્ષય ભુરિયો, અજીતભાઈ વાઘેલા, એનો એક વર્ષથી બહુ ખૂબ ત્રાસ છે. ત્રાસ એટલે સૌ પ્રથમ તો મારી ગાડીના કાચ તોડ્યા, મારા ઘરમાં ચોરી કરાઈ, સોસાયટીની 4થી 5 છોકરીઓના દિવાલો ઉપર ખરાબ ખરાબ ગંદા નામો લખ્યા, પછી દારૂના અડ્ડા જમાયા. એ બધું ખૂબ અમે ત્રાસી ગયા છીએ, બરાબર. અને આ લોકોએ અક્ષય ભુરિયો, અજીત વાઘેલા, એમને છે ને આ 4-5 જણાના ટાર્ગેટ બનાવ્યા છે, બરાબર, કે અમે એ લોકોને મારી નાખીશું. અને અમે ખૂબ ત્રાસી ગયા છીએ, એટલા માટે અમે સોસાયટી બધી સમૂહ થઈ અને હવે અમે આ ઉપવાસ ઉપર ઉતર્યા હતા, બરાબર.
તો જે પ્રમાણે સ્થાનિકો છે તે આક્ષેપ કરી રહ્યા છે કે આતંકના કારણે ઉપવાસ ઉપર ઉતર્યા હતા, પરંતુ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. પોલીસ દ્વારા આજે અટકાયત કરવામાં આવી છે. અગાઉ તમે પોલીસને આ અંગે જાણ કરેલી કે કેમ અને આજે પોલીસ દ્વારા કેમ કાર્યવાહી કરવામાં આવી?
2 દિવસ પહેલાં એને પકડી લાવ્યા હતા રામોલથી પોલીસવાળા પકડી સોસાયટીની અંદર લઈને આવ્યા હતા. એને કહેવા પણ માફી પત્ર પણ માફી પણ મગાવી હતી, બરાબર. તે છતાં પણ એ અડધો કલાકની અંદર જે સોસાયટીમાં બાઇક લઈને ફરતી બૂમો પાડવાની ચાલુ કરી દીધી છે, બરાબર છે. આનાથી સોસાયટી બહુ ત્રાસી ગઈ છે. આજ પછી જો આવું કોઈ કાર્યવાહી કરવામાં આવશે સોસાયટીની અંદર, બરાબર, તો આનો જિમ્મેદાર કોણ રહેશે? અમારે ધંધા જવું હોય તો ધંધે બીક લાગે, છોકરાઓને સ્કૂલે જવું હોય તો બીક લાગે છે. આવી કેવી છે પોલીસ સ્ટેશનની રામોલની, બરાબર છે, કે જેનાથી આ બૈરા છોકરા સ્કૂલે ના જઈ શકે, અમે ધંધે ના જઈ શકીએ, અમારે બધા છોકરાઓને જમાડવા ખવડાવવા કઈ રીતના? આના માટે કોઈ એક્શન તો જરૂરી છે ને. કલાકની અંદર આજે દારૂનો ગુનેગાર હોય કે એના ઉપર કોઈ કલમ નથી લાગતી, બરાબર છે, કોઈ બબાલો કરે એના પર કોઈ કલમ નથી લાગતી. સરકારને એમ કહેવામાં આવે છે કે ભાઈ આટલા વર્ષની સજા થશે, તો કોઈ સજા તો થતી જ નથી એના ઉપર. તો એટલા અમે એના ઉપર ઉપવાસ ઉપર ઉતરેલા સોસાયટી, બરાબર. અમારા જે સભ્યો ઉપવાસ પર બેઠેલા હતા એમને રામોલ પોલીસ સ્ટેશન અહીંયા લાવીને અંદર લોકઅપમાં મૂકી દીધેલા છે. અંદર અમને કોઈને જવા દેતા નથી, બધા સભ્યોના મોબાઈલ સ્વિચ ઓફ કરાવી દીધા છે. તો અમારે આના માટે શું કરવાનું? જય હિન્દ.
તો જે પ્રમાણે સ્થાનિકો છે તે જણાવી રહ્યા છે કે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવે છે અને ગણતરીના કલાકોમાં જ જે આરોપી છે તે છૂટી જાય છે અને વધુ એક વખત તે આતંક મચાવવાનું શરૂ કરી દે છે. તેના કારણે જે સ્થાનિકો છે તેનું જીવવું હરામ થઈ ગયું છે. કેમેરામેન જીતેન્દ્ર મકવાણા સાથે કશ્યપ જોશી, GSTV.